તળાજા તાલુકાના નવા શોભાવડ નજીક તળાવમાં યુવાન લાપતા બનતા શોધખોળ શરૂ. આજે બપોરના સમય બાદ ત્રીસથી પાંત્રીસ વર્ષનો યુવાન તળાવમાં ડૂબી જતા શોધખોળ હાથ ધરવામાં આવી. ઘટના સ્થળે તળાજા શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રજીતસિંહ વાળા તેમજ તાલુકા વિકાસ અધિકારી તથા ફાયર ફાઇટર વિભાગ અને પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. હાલમાં ફાયર વિભાગ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.